Hello friends, welcome to one and only Het Study. તો મિત્રો, આજે આપણે શરૂઆત કરવી છે નાણાકીય હિસાબી પદ્ધતિ. ચાલો શરૂઆત કરીએ પહેલા વન લાઇનર પ્રશ્નથી. જ્યારે નાણાંનું માધ્યમ તરીકે અસ્તિત્વ ન હતું ત્યારે કઈ પ્રથા અસ્તિત્વમાં હતી? તો મિત્રો, ત્યારે છે ને ભાઈ બદલા પદ્ધતિ અથવા તો બદલા પ્રથા તમે જેને કહો છો, બરાબર, સાટા પ્રથા તમે જેને કહો છો, એનું અસ્તિત્વ હતું ભાઈ. બદલા પ્રથા અથવા તો સાટા પ્રથા જેને કહેવામાં આવે છે, એનું અસ્તિત્વ જોવા મળતું હતું. નાણાંના માધ્યમથી થતા વ્યવહારો, આર્થિક વ્યવહારોને બીજું શું કહેવાય? તો એને નાણાકીય વ્યવહારો. શું કહેવામાં આવે ભાઈ? તો નાણાકીય વ્યવહારો આવું એમને કહેવામાં આવે છે ભાઈ, નાણાકીય વ્યવહાર. બરાબર, સિમ્પલ છે, યાદ રહી જાય એવું છે, એટલું બધું કે ડીપમાં અઘરું પણ છે નહીં. આગળ વધીએ. અર્થશાસ્ત્ર નામનું પુસ્તક એક લખવામાં આવેલું છે, કોના દ્વારા? તો ચાણક્ય દ્વારા. કોના દ્વારા ભાઈ? ચાણક્ય દ્વારા અર્થશાસ્ત્ર નામનું એક પુસ્તક લખવામાં આવ્યું છે. મિત્રો, લુકા પેસિઓલી, આ લુકા પેસિઓલી એ ઇટાલીના હતા, એ ગણિતશાસ્ત્રી હતા. હકીકતે તેઓ ક્યાંના હતા ભાઈ? ઇટાલીના હતા, ગણિતશાસ્ત્રી હતા. ખાસ એટલે ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય તમારા માટે. મિત્રો, એ I C P A, A I C P A આનું ફૂલ ફોર્મ પૂછાઈ ગયું, બરાબર. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખાસ કરીને કોમર્સ રિલેટેડ પ્રશ્નોમાં આ તમને અવશ્ય જોવા મળે એવું કહી શકાય. એ I C P A, તેનું ફૂલ ફોર્મ થાય છે American Institute of Certified Public Account. બરાબર, ફરીવાર American Institute of Certified Public Accounts, બરાબર, ખાસ યાદ રાખજો. હિસાબી પદ્ધતિ. મિત્રો, હિસાબી પદ્ધતિ કોને કહેવાય? તો વ્યવહારો, બનાવો જે નાણાકીય લક્ષણ ધરાવતા હોય તેમને નાણાંના સ્વરૂપમાં નોંધવાની, વર્ગીકરણ કરવાની તેમજ તેમજ તારણો કાઢીને તેના પરિણામોનું અર્થઘટન કરવાની કળાને શું કહેવામાં આવે છે ભાઈ? હિસાબી પદ્ધતિ. ફરીવાર ભાઈ, જો વ્યવહારો બને, બરાબર, બનાવો બને જે નાણાકીય લક્ષણ ધરાવતા હોય, કેવા હોય? ફિનાન્શિયલ હોય, નાણાકીય લક્ષણ ધરાવતા હોય, તેમને નાણાંના સ્વરૂપમાં નોંધવાની, વર્ગીકરણ કરવાની તેમજ તારણો કાઢીને પરિણામોનું અર્થઘટન કરવાની કળાને શું કહેવામાં આવે છે ભાઈ? હિસાબી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે ભાઈ. મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને પણ રાખી મૂકજો મારા વાલા મિત્રો. આગળ વધીએ. એ એસ આઈ, Sorry A S C. A S C શું છે? તો અમેરિકન સ્ટાન્ડર્ડ કાઉન્સિલ છે. શું છે ભાઈ? American standard council. ફરીવાર એ એસ સી, એએસસી એટલે અમેરિકન સ્ટાન્ડર્ડ કાઉન્સિલ છે. હિસાબી પદ્ધતિના ફાયદા. મિત્રો, હિસાબી પદ્ધતિના ફાયદા જોઈએ તો જરૂર સમયે સમયે તમને માહિતી ઉપલબ્ધ થાય ભાઈ. તમારે જ્યારે જરૂરિયાત હોય ત્યારે તમને માહિતી ઉપલબ્ધ થઈ શકતી હોય છે. નફાકારકતા અને આર્થિક સ્થિતિ જાણવા માટે ઉપયોગી થાય, કેમ કે વાર્ષિક હિસાબ બનાવવામાં આવે, એમાંય પાકું સરવૈયું બનાવવામાં આવે એટલે ધંધાની આર્થિક સ્થિતિનો ખ્યાલ આવે, નફા નુકસાન ખાતું બનાવે, નફાકારકતાનો ખ્યાલ આવે. કરવેરા આયોજન, ભવિષ્યમાં કેટલો કરવેરો ભરવાનો થશે એનું આયોજન કરવા માટે પણ આ ખૂબ જ ઉપયોગી બને છે ભાઈ. ત્યારબાદ ધંધાનું મૂલ્યાંકન કરવા માટે પણ ઉપયોગી બને છે. નિર્ણય ઘડતર માટે, ભાઈ ધંધામાં વિવિધ પ્રકારના નિર્ણયો લેવાના હોય એના ઘડતર માટે તમને આ હિસાબી પદ્ધતિ ઉપયોગી બને છે. પુરાવા તરીકે ભાઈ, પ્રૂફ પ્રૂફ છે ભાઈ, પુરાવા તરીકે પણ તમને ઉપયોગી બને છે. પુરાવા તરીકે ભૂતકાળની કામગીરી સાથે તુલના કરવા માટે, ભાઈ તમારે સરખામણી કરવી હોય બરાબર, તો ભૂતકાળની કામગીરીની તુલના કરવા માટે પણ તમને હિસાબી પદ્ધતિ ઉપયોગી બને છે. નૈતિક અંકુશ રાખવા માટે અથવા સુધારાત્મક પગલાં લેવા માટે પણ, બરાબર, અંકુશ રાખવા માટે અથવા સુધારાલક્ષી પગલાં લેવા માટે પણ તમને હિસાબી પદ્ધતિ ઉપયોગી બને. હિસાબી પદ્ધતિની મર્યાદાઓ જોઈ લઈએ વાલા મિત્રો. બિન નાણાકીય વ્યવહારો, ભાઈ ધંધામાં ઘણા બધા સંબંધો આધારિત બિન નાણાકીય વ્યવહારો હોય જેની ક્યારે નોંધ કરવામાં આવતી નથી, એટલે બિન નાણાકીય વ્યવહારો નોંધાતા નથી. નાણાંનું સ્થિર મૂલ્ય રહે છે. નાણાંનું સ્થિર મૂલ્ય કોને કહેવાય? ભાઈ જમીન તમે ધારો કે બે હજાર ને એકમાં ખરીદી, બરોબર, બે હજાર એકમાં પાંચ લાખમાં ખરીદી, બરાબર, તો સ્વાભાવિક છે બે હજાર ને છવ્વીસમાં આની કિંમત વધવાની છે, પણ છતાંય પાકા સરવૈયામાં નાણાંનું સ્થિર મૂલ્ય પાંચ લાખની કિંમત સાથે જ તમને બતાવશે, બરાબર, આવું જોવા મળે. ઐતિહાસિક બનાવો અને વ્યવહારો ભાઈ. ત્યારબાદ બજાર કિંમતની અવગણના, આગળ વાત કરી બજાર કિંમતની અવગણના, અંદાજોનો ઉપયોગ, બેવડા ધોરણો, આ બધા નાણાકીય વાત કરીએ તો હિસાબી પદ્ધતિની મર્યાદાઓ કહી શકાય. દેશી નામા પદ્ધતિ, ભાઈ દેશી નામા પદ્ધતિનો ઉપયોગ કોણ કરે છે? તો ભાઈ એકાંકી પેઢી અને ભાગીદારી પેઢીઓ દ્વારા આ દેશી નામા પદ્ધતિનો ઉપયોગ વારંવાર કરવામાં આવતો હોય છે. દ્વિનોંધીનામા પદ્ધતિના જન્મદાતા, દ્વિનોંધીનામા પદ્ધતિના જન્મદાતા ઇટાલીના લુકા પેસિઓલી છે. કોણ છે ભાઈ? ઇટાલીના છે, લુકા પેસિઓલી એનું નામ છે, ખાસ યાદ રાખજો. જે હિસાબી વર્ષના હિસાબો તૈયાર કરવામાં આવતા હોય તે જ હિસાબી વર્ષના તમામ વ્યવહારોની નોંધ થાય તો આને વેપારી ધોરણ કહેવામાં આવે. જે હિસાબી વર્ષના તમે હિસાબો તૈયાર કરો છો તે જ હિસાબી વર્ષના તમામ વ્યવહારોની નોંધ થાય એને વેપારી ધોરણે હિસાબો રાખવાની પદ્ધતિ કહેવાય. ફક્ત રોકડ વ્યવહારો જ નોંધાશે તેને રોકડના ધોરણે હિસાબી પદ્ધતિ કહેવામાં આવે. રોકડના ધોરણે. ભારતમાં સામાન્ય રીતે પોતાના હિસાબો લખાય છે, ખાલી જગ્યા પોતાના હિસાબો લખવામાં આવે છે, તો વેપારી ધોરણે જ ભારતમાં હંમેશા હિસાબો લખવામાં આવી રહ્યા છે. હિસાબો તૈયાર કરવાના તબક્કા જુઓ તો વાઉચર તૈયાર થાય, વ્યવહારની નોંધ થાય, આમ નોંધ તૈયાર થાય, પેટા નોંધ હોય તો પેટા નોંધ તૈયાર થાય, ખતવણી કરવામાં આવે, કાચું સરવૈયું બને, વાર્ષિક હિસાબ લખવામાં આવે. વાર્ષિક હિસાબમાં પણ ક્રમ હોય, પહેલા હંમેશા વેપાર ખાતું બને, ત્યારબાદ એના આધારે નફા નુકસાન ખાતું બને, ભાગીદારી પેઢી હોય તો નફા નુકસાન ફાળવણી ખાતું બને, મૂડી ખાતા બને, ચાલુ ખાતા બને અને અંતે વાર્ષિક હિસાબનું જે મેન હૃદય કહેવાય એવું પાકું સરવૈયું બને. ભાઈ ખાસ યાદ રાખો. વ્યવહારો અંગેનો લેખિત માન્ય પુરાવો તો એ શું છે ભાઈ? એ છે વાઉચર, બરાબર? એ શું છે? વાઉચર. મિલકત માલ સેવા સામે રોકડની લેવડ દેવડ થાય. મિલકત માલ સેવા સામે શેની લેવડ દેવડ થાય? તો રોકડની લેવડ દેવડ થાય, રોકડની લેવડ દેવડ થાય છે. મિલકત માલ સેવા સામે શાક પરના વ્યવહારો હોય તો લેણદાર દેવાદારનો સંબંધ જોવા મળે. શેનો સંબંધ જોવા મળે? લેણદાર દેવાદારનો સંબંધ જોવા મળે. અન્ય વ્યવહારો, તો અન્ય વ્યવહારો થોડા અહીંયા તમને આપેલા છે. અકસ્માતમાં માલ નાશ પામવો, આ અન્ય વ્યવહાર કહેવાય. માલ ચોરાઈ જવો, આ પણ અન્ય વ્યવહાર કહેવાય. દાનમાં માલ આપવામાં આવે એ પણ અન્ય વ્યવહાર કહેવાય. જાહેરાતમાં માલ આપવો એ પણ અન્ય વ્યવહાર કહેવાય. અન્ય અથવા વિશિષ્ટ વ્યવહાર. એવા વ્યવહારો જેમનું નાણાંમાં મૂલ્ય આપી શકાતું નથી એને શું કહેવાય? તો એને બિન આર્થિક વ્યવહાર કહેવાય. શું કહેવાય ભાઈ? બિન આર્થિક વ્યવહાર કહેવાય. ખાતાના કેટલા પ્રકાર પડે? સામાન્ય રીતે ખાતાના પાઠ્યપુસ્તકમાં બે જ પ્રકાર આપેલા છે, વ્યક્તિ ખાતા, બિન વ્યક્તિ ખાતા. હા, બિન વ્યક્તિ ખાતાના પાસે બે પ્રકાર પડે, માલ મિલકત ખાતું અને નફા નુકસાન ખાતું, સોરી નફા ઉપજ ખર્ચના ખાતા, બરાબર? ઉપજ ખર્ચના ખાતા, એવી રીતના એના પણ બે પ્રકાર પડે. મિત્રો દ્રશ્ય મિલકત કઈ? તો જમીન છે, મકાન છે, પ્લાન્ટ છે, યંત્રો છે, અને જોઈ શકાય, દ્રશ્ય છે, અડી શકાય, એટલે આ બધી મિલકતો કેવી કહેવાય? દ્રશ્ય મિલકત કહેવાય. અદ્રશ્ય મિલકત કોને કહેવાય? તો પાઘડી, કોપીરાઇટ, પેટન્ટ અને ટ્રેડમાર્ક, આ આ ચારેયને જોઈ શકાય નહીં પણ આની કિંમત આંકી શકાય, એટલે આ અદ્રશ્ય મિલકત આવે છે. એ પણ એક ખાસ યાદ રાખવા જ રહ્યું તમારા માટે. મિત્રો પગાર છે, પગાર, તો પગાર એ ઉપજ ખર્ચ ખાતું કહેવાય. પગાર એ ઉપજ ખર્ચ ખાતાનો પ્રકાર છે ભાઈ, બરાબર? ખાતાના પ્રકારો તમે ભણી ગયા આગળ કે ભાઈ ખાતાના બે પ્રકાર, વ્યક્તિ ખાતા, બિન વ્યક્તિ ખાતા. બિન વ્યક્તિ ખાતામાં બે આવે, બરાબર? એક આવે ઉપજ ખર્ચના ખાતા અને એક આવે માલ મિલકતના ખાતા. તો એમાં પગાર એ ઉપજ ખર્ચ ખાતાનો એક ભાગ છે. ચૂકવવાનો બાકી પગાર, ચૂકવવાનો બાકી પગાર એ વ્યક્તિ ખાતાનો કહેવાય, બરાબર? એ ચૂકવવાનો બાકી પગાર વ્યક્તિ ખાતું કહેવાય, કારણ કે કોઈ વ્યક્તિને ચૂકવવાનો બાકી હોય એટલા માટે. મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બને તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને તમારા કોઈ પણ કોમર્સ ફિલ્ડને લગતા પ્રશ્નો હોય, ઓડિટર, સબ ઓડિટર, અકાઉન્ટન્ટ, હિસાબનીશને લગતા પ્રશ્નો હોય તો તમે કમેન્ટ સેક્શનમાં અવશ્ય કમેન્ટ કરીને મને જણાવી શકો છો. ફરી મળીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો આની પહેલાં આપણે એકથી પચીસ પ્રશ્નોને જોઈ ચૂકેલા છીએ, જે તમને અહીંયા આઈ બટનમાં જોવા મળશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે. શરૂ કરીએ છવ્વીસમાં પ્રશ્નથી. ઉધાર જમાના નિયમોને આધારે હિસાબી વ્યવહારની નામાના ચોપડે નોંધવાની પ્રક્રિયાને શું કહેવાય? તો ભાઈ, ઉધાર જમાના નિયમો તમને ખ્યાલ હોવા જોઈએ ભાઈ. લેનાર ખાતે ઉધારો, આપનાર ખાતે જમા કરો, આવે તે ઉધાર, જાય તે જમા, ખર્ચ કે નુકસાન ઉધારો, ઉપજ આવક કે લાભ જમા કરો. તો આ ઉધાર જમાના નિયમોના આધારે હિસાબી વ્યવહારોની નામાના ચોપડે નોંધવાની પ્રક્રિયાને આમ નોંધ કહેવામાં આવે. શું કહેવાય ભાઈ? આમ નોંધ એને કહે છે, બરાબર? ખાસ યાદ રાખજો. દ્વિનોંધી નામા પદ્ધતિનો પાયાના ચોપડા, બરાબર? દ્વિનોંધી નામા પદ્ધતિનો પાયાનો ચોપડો એટલે આમ નોંધ, બરાબર? ખાસ યાદ રાખજો, આમાં કન્ફ્યુઝ થતા નહીં ભાઈ. પાયાનો ચોપડો કે તો આમ નોંધ જ તમારે સમજવાનો. દ્વિનોંધી નામા પદ્ધતિનો મૂળભૂત ચોપડો, મૂળભૂત ચોપડો કે તો પણ તમારે આમ નોંધને જ માન્ય રાખવાનો રહેશે, બરાબર? મૂળ ચોપડો આવો શબ્દ આવે ને ત્યારે તમારે ખતવણી તરફ આગળ વધવાનું. બાકી મૂળભૂત ચોપડો કે પાયાનો ચોપડો કે તો તમારો જવાબ આવશે આમ નોંધ જ. ઓકે, હા મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા ને આવા accountant, sub accountant, divisional accountant, auditor, sub ઓડિટરના video જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. ફ્રેન્ચ શબ્દ જોર, જી ઓ you are, એના ઉપરથી જર્નલ આવો એક શબ્દ આવ્યો અને જનરલનો અર્થ થાય ડાયરી કે નોંધ, બરાબર? જે લેટિન ભાષાનો શબ્દ પણ છે. આ આમનોંધનું ઇંગ્લિશ વર્ઝન છે ભાઈ. આમનોંધને ઇંગ્લિશમાં જર્નલ આવું કહેવામાં આવે છે. રોજ બરોજ લખવામાં આવતી ડાયરી, ગુજરાતીમાં કહીએ ને તો રોજ બરોજ લખવામાં આવતી ડાયરી એટલે જર્નલ, બરોબર? જનરલ.
તો એ પણ એક યાદ રાખજો ભાઈ. જીઓ you are આ ફ્રેન્ચ શબ્દ છે, જ્યારે જનરલ એટલે કે G O U R N A L આ ડાયરી કે નોંધ એ લેટિન શબ્દ છે. મિત્રો, કાચી નોંધ, કાચી નોંધનું બીજું નામ, તો કાચી નોંધનું બીજું નામ ટાંચણ અથવા ટિપ્પણ છે ભાઈ. કાચી નોંધનું બીજું નામ શું છે? ટાંચણ અથવા ટિપ્પણ આવું કહી શકાય છે. ખાસ એને યાદ રાખવાનો પ્રયત્ન કરજો ભાઈ. આગળ વધીએ. એક જ દિવસે અને એક સમયે થયેલ અનેક વ્યવહારોમાં કોઈ એક જ ખાતું એકથી વધુ વખત ઉધાર કે જમા થતું હોય ત્યારે જે આમ નોંધ લખાય એને શું કહેવાય? તો એને સંયુક્ત આમ નોંધ કહેવાય. એને શું કહેવાય ભાઈ? એને સંયુક્ત આમ નોંધ કહે છે. એક જ દિવસે એક સમયે થયેલ અનેક વ્યવહારોમાં કોઈ એક જ ખાતું એકથી વધુ વખત ઉધાર કે જમા થતું હોય ત્યારે જે આમ નોંધ લખાય એને શું કહેવાય? સંયુક્ત ખાતું કહે છે. ખાસ એટલે ખાસ યાદ રાખતા જજો, બરાબર? અને પહેલાનો વીડિયો અવશ્ય જોઈ લેજો, જેથી કરીને તમને ખ્યાલ આવે વાલા મિત્રો. ધંધાનો માલિક તેના અંગત વપરાશ માટે માલ, મિલકત કે રોકડ સહિત અન્ય સેવાઓનો વપરાશ કરે છે તેને શું કહેવાય? તો એને ઉપાડ કહેવાય. એને શું કહેવાય ભાઈ? એને ઉપાડ કહે છે. મિલકત ખરીદી વખતે ચૂકવવામાં આવતા ખર્ચા જેવા કે દસ્તાવેજ ખર્ચ હોય, વકીલાતની ફી હોય, સ્ટેમ્પ ડ્યુટી હોય, દલાલી હોય વગેરે ખર્ચ ને શું કહેવાય? તો વગેરે ખર્ચ એ મૂડી ખર્ચ છે, જે મિલકતમાં શું થાય? એડ થાય, ઉમેરાય. મિલકતમાં એડ થાય ભાઈ, મિલકતમાં એને ઉમેરવામાં આવતું હોય છે. ખાસ એટલે ખાસ યાદ રાખતા જજો. આઈસીએઆઈ, આઈસીએઆઈ નું full form Institute of Chartered Accountants of India. The Institute of Chartered Accountants of India I C A I નું પૂરું નામ છે, જેની સ્થાપના એક જુલાઈ ઓગણીસો ઓગણપચાસમાં થઈ હતી. એનું મુખ્ય ઓફિસ ન્યૂ દિલ્હી ખાતે આવેલું છે. I C I C A I, બરાબર, એના માટેનો સ્પેશિયલ એક કાયદો પસાર કરવામાં આવ્યો હતો ઓગણીસો ઓગણપચાસમાં. પહેલી જુલાઈ ઓગણીસો ઓગણપચાસનો દિવસથી એનો અમલ શરૂ થયો અને પહેલી જુલાઈનો દિવસ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ ડે અથવા સીએ દિવસ તરીકે પણ ઉજવાય છે. એ પણ એક તમારે ખાસ યાદ રાખવું જ રહ્યું વાલા મિત્રો, બરાબર? અને ફરીવાર વીડિયો ગમતો હોય તો એક લાઈક કરી દો, શેર કરી દો અને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી દો ભાઈ. આગળ વધીએ. અંગત વપરાશ માટે લીધેલ માલ. ભાઈ, અંગત વપરાશ માટે તમે માલ લીધો હોય તો સ્વાભાવિક છે એને ઉપાડ કહેવાય. એને શું કહેવાય? ઉપાડ કહેવાય. એટલે ઉપાડ ખાતે ઉધાર તે ખરીદી ખાતે જમા, બરાબર? હવે ધારો તમને એમ કે કે ભાઈ ચોરી સોરી, ચોરાઈ ગયેલ માલ, બરોબર? તો આમાંથી તમારે લખવાનું ચોરીથી થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ખરીદ ખાતે જમા, બરાબર? એટલે આ જે વ્યવહારોની અસર કેમ આવે છે એની વાત કરીએ આપણે. હિસાબી ચોપડામાં શેની નોંધ થતી નથી? તો ભાઈ વેપારી વટાવની નોંધ થતી નથી. તો શેની નોંધ હિસાબી ચોપડે થાય? અલ્યા રોકડ વટાવ તમે આપો અથવા કસર આપો તો અહીંની આ બંનેની નોંધ શેમાં થાય છે ભાઈ? હિસાબી ચોપડામાં રોકડ વટાવ અને કસર આ બંનેની નોંધ કરવામાં આવે છે. ખાસ એટલે ખાસ યાદ રાખતા જજો ભાઈ. આગળના પ્રશ્નો તરફ વધીએ. દેવાદાર નાદાર જાહેર થાય. ભાઈ જ્યારે દેવાદાર નાદાર જાહેર થાય ત્યારે ગ્રાહક પાસેથી લેણી નીકળતી રકમ પૂરેપૂરી કે અંશતઃ વસૂલ થઈ શકતી નથી. આવી વસૂલ ન થયેલી રકમને તમે ઘાલખાદ કહો છો, બરાબર? તેને તમે શું કહો છો ભાઈ? ઘાલખાદ કહો છો, અથવા તો ડૂબેલું લેણું અથવા તો ડૂબત લેણું, બરાબર? આવા બે ત્રણ શબ્દો એમના માટે વપરાય છે ભાઈ, ઘાલખાદ, બરાબર? ઘાલખાદ હકીકતે તમારું એક પ્રકારનું નુકસાન કહેવાય. મિલકતો બરાબર મૂડી પ્લસ દેવું. જો અમેરિકન પદ્ધતિ છે, બરાબર? Assets is equal to capital plus liabilities, બરાબર? આ તમે સૂત્ર જોયું હશે. આ અમેરિકન પદ્ધતિ અનુસાર હિસાબો રાખવાની વાત કરવામાં આવે છે. એક જ પ્રકારના વારંવાર થતા વ્યવહારો નોંધવા માટે આમ નોંધ ચોપડાની વર્ગીકૃત નોંધો એટલે પેટા નોંધ. ફરીવાર, એક જ પ્રકારના વારંવાર થતા વ્યવહારો નોંધવા માટે આમ નોંધ ચોપડાની વર્ગીકૃત નોંધ, બરાબર? એટલે શું ભાઈ? એટલે બીજું કાંઈ નહીં, પેટા નોંધ, બરાબર? પેટા નોંધ. હવે ખરીદ નોંધ. તો ખરીદ નોંધ અથવા જમા નોંધ કોને કહેવાય? તો માલની ઉધાર ખરીદીના વ્યવહારોની નોંધ કરવા માટે જે હોય એને ખરીદ નોંધ અથવા તો જમા નોંધ કહેવાય. ત્યારબાદ અંશતઃ રોકડ અથવા અંશતઃ શાક પરનો વ્યવહાર હોય ને તો આખો વ્યવહાર શાક પરનો ગણીને નોંધવામાં આવે છે. અને ખરીદ નોંધ હોય એમાં આવક ચિઠ્ઠી હોય. શું હોય? આવક ચિઠ્ઠી હોય. વેચાણ નોંધ, માલની ઉધાર, બરાબર? માલની ઉધાર વેચાણની નોંધ કરવા માટે જેનો ઉપયોગ થાય એ વેચાણ નોંધ અથવા ઉધાર નોંધ. અને આમાં મિત્રો જાવક ચિઠ્ઠી હોય. શું હોય ભાઈ? જાવક ચિઠ્ઠી જોવા મળે, બરાબર? ઉધાર ખરીદેલ માલ પરત કરવામાં આવે ત્યારે એને ખરીદ પરત નોંધમાં અસર થતી જોવા મળે ભાઈ. ઉધાર ખરીદેલો માલ હોય એને પરત કરવામાં આવે એટલે ખરીદ પરત નોંધમાં એની અસર થાય. ઉધાર ચિઠ્ઠી કોને કહેવાય? જ્યારે વેપારી ઉધાર ખરીદેલ માલમાંથી માલ પરત કરે ત્યારે માલ સાથે જે ચિઠ્ઠી મોકલે તેને ઉધાર ચિઠ્ઠી કહેવાય. ફરીવાર, જ્યારે વેપારી ઉધાર ખરીદેલ માલમાંથી માલ પરત કરે ત્યારે માલ સાથે જે ચિઠ્ઠી મોકલે એને શું કહેવાય? ઉધાર ચિઠ્ઠી કહેવાય. વેચેલો માલ પરત આવે તો ત્યારે વેચાણ પરતમાં નોંધ થાય. ક્યાં નોંધ થાય ભાઈ? વેચાણ પરતમાં નોંધ થાય. ગ્રાહકને વેચેલ માલ જ્યારે પરત આવે ત્યારે ગ્રાહક તરફથી આપવામાં આવતી વિગત વાળી જે વસ્તુ છે એને જમા ચિઠ્ઠી કહેવાય. એને શું કહેવાય ભાઈ? એને જમા ચિઠ્ઠી આવું કહેવામાં આવે છે. જ્યારે કોઈ વેપારીને ગ્રાહક પાસેથી નાણાં લેવાના હોય ત્યારે સામાન્ય રીતે નાણાંની પતાવટ માટે નાણાંની પતાવટ માટે વેપારી ગ્રાહક પર જરૂરી રકમની હુંડી લખે તો તે હુંડીને શું કહેવાય? તો એને લેણી હુંડી કહેવાય. આનાથી ઊંધું, જ્યારે ગ્રાહક આ હુંડી સ્વીકારી લે ત્યારે એના માટે તે દેવી હુંડી બની જાય. બરોબર? ત્યારબાદ ફક્ત રોકડ વ્યવહારની નોંધ કરવા માટે શેની રચના કરવામાં આવે? તો સ્વાભાવિક છે ભાઈ, ફક્ત રોકડ વ્યવહારની નોંધ કરવા માટે રોકડ મેળની રચના થાય. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અઢારસો ને એક્યાસીનો એક્ટ છે. બરોબર? ફરીવાર, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ જે અઢારસો ને એક્યાસીનો કાયદો છે અને જે હજી પણ ભારતમાં અમલમાં છે, જે ચેક સાથે સંકળાયેલો છે અથવા એકબીજાને આપવાની થતી વસ્તુ સાથે સંકળાયેલો છે. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો.